નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરની રંગપુર પોલીસે બંદૂક તથા કાર્ટિઝ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. છોટાઉદેપુરની રંગપુર પોલીસે ગેરકાયદેસર દેશી એક નાળીવાળી 12 બોરની બંદૂક સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. પોલીસે બાતમીના આધારે બાલાવાટ ગામે દુકાનવાળા મકાનમાં તપાસ કરતા બંદૂક મળી આવી. પોલીસે ગેરકાયદેસરની બંદૂક સાથે ત્રણ કાર્ટિઝ પણ ઝડપી પાડ્યા. રંગપુર પોલીસે બંદૂક અને કાર્ટિઝ સાથે રૂપિયા 15,600નો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપીએ બંદૂક મધ્યપ્રદેશના પુનિયાવાટ ગામના બંટી ઉર્ફે મનીષ ભરિયા પાસેથી ખરીદી હતી. પોલીસે છોટાઉદેપુરના બાલાવાટ ગામનો આરોપી જંદુભાઈ જાનિયાભાઈ રાઠવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી.